આફતાબ-એ-મૌસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝ ખાનની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના વરદ હસ્તે તેઓની મઝાર ઉપર ચાદર અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ફૈયાઝ ખાનનો જન્મ 8મી ફેબ્રુઆરી 1880માં થયો હતો. તેમને માતા અને પિતા તરફથી વારસામાં સંગીત અને ગાયકી મળી હતી. ગ્રામોફોન રેકોર્ડ દ્વારા વહેતી થયેલી એમનો અવાજ ભારતીય સંગીતની સાચી પહેચાન કરવા લાગ્યો હતો. ત્યારે જીવનમાં અંત સુધી વડોદરામાં તેમની કર્મભૂમિ બની હતી. ખાન સાહેબનું વ્યક્તિત્વ પ્રભાવશાળી હતું. ઊંચો ગોરો વાન, હૃષ્ટપુષ્ટ કાયા, આંખોની ચમક, પાનથી રંગાયેલો હોઠ, ભરાવદાર મુખમુદ્રા અજબ પ્રભાવ પાડતા હતા. સારા સંગીતકાર હોવા ઉપરાંત તેઓ સારા માનવી પણ હતા. સ્વભાવે ઉદાર અને માયાળુ પણ હતા. જીવનમાં સારા સંબંધો અને સારું એવું દ્રવ્ય પ્રાપ્ત પણ કર્યું હતું. એમના દેખાવની જેમ એમની રહેણી કરણીથી પ્રભાવશાળી પણ હતી. 70 વર્ષની વયે તેઓ જન્નત નશીન થયા હતા. ભારતીય કળાના શુદ્ધ સ્વરૂપો જાળવી રાખનાર જ્યોતિધરોમાં તેમનું નામ ચિરસ્મરણીય રહેશે.
વડોદરા શહેરનું માન સન્માન અને ગૌરવ એવા સંગીતની દુનિયાના સિતારા એવા આફતાબ-એ-મૌસિકી સ્વર્ગવાસી ઉસ્તાદ ફૈયાઝ અલી ખાનના જયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમની મઝાર પર ચાદર ઓઢાડવાના કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આપણે જાણીએ તેમ દેશ અને દુનિયામાં વડોદરા શહેરને સંગીતની દુનિયાનો એક સિતારો, ઝળહળતો સિતારો હોય તે આપણા ઉસ્તાદ ફૈયાઝ અલી ખાન છે. ખૂબ નાની વયથી તેમણે સંગીતની સાધના પોતાના માતા પિતા બંને પક્ષેથી તેમને સંગીતનું જ્ઞાન મળ્યું હતું, તો પોતાના નાના પાસે પ્રખર મહેનત કરીને, સખત મહેનત કરી અને તેમને માત્ર 10 વર્ષમાં એમાં એટલી બધી ખ્યાતિ પ્રાપ્ત કરી હતી કે મોટા મોટા ગાયકો અને સંગીતકારો અચંબિત થઈ ગયા હતા. તો સાથે સાથે વડોદરાના રાજવી સર સયાજી ગાયકવાડજી દ્વારા પણ તેમને તેમના દરબારમાં મુખ્ય ગાયક અને સંગીતકાર તરીકે તેમજ વડોદરા શહેરની સંગીત અકાદમીમાં મુખ્ય પ્રાધ્યાપક તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી. વડોદરા શહેરની સંગીતની દુનિયામાં, વિશ્વમાં, દેશ અને દુનિયામાં નામ રોશન કરનાર એવા ફૈયાઝ અલી ખાનના આજના જયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકામાં સૌ સાથે મળી અને પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ તેમની ચાદર ઓઢાડવાનું, તેમની મજારને ચાદર ઓઢાડવાનો આજના કાર્યક્રમનું આયોજન હતું, જેમાં સૌએ સાથે મળીને ભાગ લીધો અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
હવે મૌસિકી ઉસ્તાદ ફૈયાઝ ખાં, જેમને સયાજીરાવ મહારાજે જ્ઞાન રત્ન ઉપાધિથી પણ નવાજ્યા હતા, જે સાચા અર્થમાં એક અનમોલ ઘરેણું હતું વડોદરા રાજ્ય માટે. આગ્રા સિકંદરામાં જન્મેલા ફૈયાઝ ખાં સાહેબ નૌહારબાની ધ્રુપદની અને આગ્રા ઘરાના ખ્યાલ ગાયકીના વિખ્યાત ગાયક હતા અને એમની ગાયકીમાં જેને કહેવાય ચતુરંગી એક પ્રભાવ હતો. કોઈ પણ પ્રકારની ગાયકી તેઓ ગાઈ શકતા હતા અને રાગની શુદ્ધતા એક પ્રમાણ બન્યું હતું, જેના આધારે સંગીત શાસ્ત્રના અનેક ગ્રંથો પર પણ પ્રભાવ પડ્યો હતો. એક ગાયક તરીકે જ નહીં પરંતુ કમ્પોઝર તરીકે એમણે પ્રેમ પિયા એક તખલ્લુસથી અનેક રચનાઓ રચી. પોપ્યુલર શાસ્ત્રીય સંગીતના કલાકારો હોય કે બોલિવૂડના કલાકારો હોય, એ બધા જ એમનાથી પ્રભાવિત હતા. એટલી હદે કે વિખ્યાત નર્તક શંભુ મહારાજ કેવળ એમની ગાયકીમાં જે ભાવ છે એ ભાવથી પ્રેરિત થઈને એ ભાવ પોતાના નૃત્યમાં પણ કેવો પ્રવાહિત કરી શકે એ હેતુથી એમની પાસે શીખવા આવ્યા.